ભચાઉ તાલુકાના આમરડી ગામના સ્વ ભચુભાઈ કુબેરા નોર પરિવારની કામધેનુ ગાયનું મૃત્યુ થતાં સમાધિ યાત્રા નીકળી. વાજતે ગાજતે સમાધિ યાત્રામાં સમસ્ત ગ્રામજનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગાયની સમાધિ આપ્યા પછી આ પરિવાર એક નવો રાહ ચીંધ્યો છે કે ગાયને એમ કે દેહાંત થયા પછી એની ખરેખર શું વિધિ કરવી જોઈએ. આપણે ગાય જ્યારે દેહાંત થાય છે ક્યારેક બચારા ઢસડીને લઈ જતા હોય, અવ્યવસ્થાના કારણે આજે એમણે બતાડ્યું કે ગાય આપણા ઘરનો એક સભ્ય છે અને એને જો વ્યવસ્થિત સાચવી અને આપણે જો રાખી શકતા હોઈએ તો વધારે સારું છે.
અમારે નોર પરિવાર છે, જીવાભાઈ ભચુભાઈ નોર પરિવાર.
ભચુ કુબેરા પરિવાર.
ભચુ કુબેરા પરિવાર ઘણા સમયથી, મારા ખ્યાલથી લગભગ 10-12 વર્ષથી આ કામધેનુ ગાયની સેવા કરી રહ્યા છે. આ કામધેનુ ગાય એટલે આપણે એને કાનકુંવારી ગાય પણ કહેવાય. એ વિયાય પણ નહીં અને દૂધ પણ ના આપે, તે છતાં એ લોકો લગભગ 10-12 વર્ષથી આ ગાયની, એમના જે સ્વર્ગસ્થ પિતાશ્રી હતા એ પણ બહુ આ ગાયની સેવા કરતા. અને આ પરિવાર પહેલાં પણ ગૌસેવા માટે ઘણા બધા ગામમાં કાર્યો કરેલા છે. આના પહેલાં પણ એમના પરિવારની જ્યારે ભાગવત કથા હતી ત્યારે પણ જે કાંઈ એમને ફાળો ફંડ મળ્યો તે પણ એમણે ગૌસેવામાં વાપરેલો. અને કાલે એમણે એવો વિચાર આવ્યો કે આપણી ગાય દેવલોક પામી છે તો એની આપણે એક સમાધિ યાત્રાનું આયોજન કરવું છે. તો અમે એ લોકોએ જે મુંબઈથી લોકો બધા અત્યારે આ સમાધિ યાત્રા માટે સ્પેશિયલ મુંબઈથી ગાયની સમાધિ માટે આવેલા છે. આજ સવારે લોકો ઉતર્યા અને ગામમાં આયોજન કરતા બહોળી સંખ્યામાં બધા ગ્રામજનો સાથે મળી અને આ એક ભવ્યથી અતિ ભવ્ય ગાયની શોભાયાત્રા કાઢી અને અત્યારે એમના જ ફાર્મ હાઉસમાં ગાયને સમાધિ આપવામાં આવી છે.
ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો પ્રચોદયાત.
હા, અને માં વાત મને વાત કરાવો.
ગાયત્રી માતની જય, ગૌ માતાની જય. ગાય છે એ હિન્દુનું પ્રતીક છે અને એમાં 33 કરોડ દેવતાનો વાસ છે. માટે દરેક માણસે માત્ર એક ગૌને પૂજવી જોઈએ. અને આ તો કામધેનુ હતી કે જે બચ્ચા નહીં આપે, દૂધ નહીં આપે, એની સેવા કરવાની. અમને એક વિચાર આવ્યો હતો કે ભાઈ મળ્યા હતા પદમભરના, એમની સાથે બેસીને ઘણો ટાઈમ અમારા ફેમિલી પરિવારે ગોતી, તો પછી મારા ભાઈના મિત્ર છે એમણે કીધું કે ત્યાં કટારિયા ગૌશાળામાં છે. અમે ગયા ત્યાં, ત્યાં જઈને ઇન્ક્વાયરી કરી, તો પૂછતાછ કરી, પછી ત્યાંથી અમે ગાયને લઈ આવ્યા. મારી મા બાપ બધાએ પરિવારે બધાએ મળીને સેવા કરી. અહીંયાના સ્થાયી રહેવાસી છે અમારે રાહુલભાઈ ભટ્ટ, એમણે બી ખૂબ સેવા કરી અને ગામનો ખૂબ સહયોગ. આ જે કાર્ય કર્યું એમાં ગામના અગ્રણી બધા, મારો પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, સતવારા સમાજ, આહિર સમાજ, રબારી સમાજ, કોળી સમાજ, હરિજન, બધાએ અમને ખૂબ સહકાર આપ્યો. અને આ એક કામ કરવાથી બધાને પ્રેરણા મળશે કે આવી રીતે ગાયનું મૃત્યુ થાય છે, ગાય સ્વર્ગવાસ થાય છે, એના પછી આપણે શું વિધિ કરવી જોઈએ. માટે આ એક વિચાર હતો. મેં ગામમાં ફોન કર્યો બે ચાર જણને, તો કે કરીએ આપણે. તો આ વિચાર આવ્યો. મેં મારા પરિવારમાં વડીલો છે, મારા કાકા છે મેઘજી કાકા, નારાયણ કાકા, મોટાને બધાને પૂછ્યું કે કરીએ, વાંધો નહીં. પછી પરિવારને વાત કરી, દેશમાં જવું છે તો બધા સાથે આવ્યા છે. ગૌ માતાની જય.
અને અત્યારે આપણી જમીનમાં જે સમાધિ દીધી, તો હવે આગામી તમે ગાય માતાની જે સમાધિ આપી ત્યાં
નાનું દેરી ટાઈપનું મંદિર બનશે, એની પ્રતિષ્ઠા થશે અને એની પાછળ અમારો પરિવારનો છે કે તમારે ભાગવત કરવાની, જ્યારે એની ઈચ્છા થાય 2-4 વર્ષે, વર્ષે, 5 વર્ષે એક સારી ભાગવત કરવાની અને એમાં જે બી થાય દાન રાશિ જે બી આવે ડાયરામાં, આમાં તે બધી માત્ર ને માત્ર ગાયની પાછળ જ વાપરવાની.